ભુવાએ પરણિતા પર બે વર્ષ દુષ્કર્મ આચરી તેની પાસેથી ચૌદ લાખ જેટલી માતબર રકમ પડાવી હોવાના આરોપસર ભુવાની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે સરથાણા વિસ્તારમાં રહેતી પરિણીતાએ ભુવા પાસે કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે સરથાણા વિસ્તારમાં આવેલી પ્રમુખ પાર્ક સોસાયટીમાં ભુવા તરીકે કામ કરતા કનુ ઉર્ફે કલ્પેશ કોરાટ પાસે પોતાની સમસ્યાના ઉકેલ માટે ગઈ હતી, જ્યાં કનુ ઉર્ફે કલ્પેશ બાપુ તરીકે તાંત્રિક વિધિ કરતા બાપુને પોતાના ઘરની સઘળી હકીકત જણાવી હતી, જે માટે બાપુએ દર મંગળવારે દર્શન કરવા આવવા તેમજ કેટલીક વિધિ કરવાની પણ જણાવી હતી. આ પ્રકારે ભુવાએ ટુકડે ટુકડે રૂપિયા ચૌદ લાખ જેટલી રકમ પચાવી પાડી તેમજ મઢનો દરવાજો બંધ કરી દુષ્કર્મ પણ આચરતો હતો.
ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદણબાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ, જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોર્યાસી, ચારસો વીસ, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય, તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય, તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણબાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે, એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ, રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી, સિલ્વર ચોક, સરથાણા, તેઓનાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.